ચલો, નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે ice rajkot યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ટાફ નર્સ એટલે કે પીએચસી એટલે કે પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં દોસ્તો 829 જગ્યા ઉપર ભરતી આવી છે.
મંજૂરી આખી છે ને ભરતી આવી છે અને સરસ મજાની ભરતી.
હા,
એટલે સાહેબ આમ ગણીએ ને તો 851 જેટલી છે.
સાચી વાત છે. આપણે હા મલ્ટી હેલ્થ જે સુપરવાઇઝર જે ભરતી છે એને એડ કરતા ટોટલ 851 જગ્યા ઉપર આપણે જો સ્ટાફ નર્સ ઉપર જો વાત કરીએ તો કેટલી વિદ્યા મિત્રો યાદ રાખજો, 829.
હા,
સાહેબ, આ બહુ મોટો આંકડો કહેવાય છે.
બહુ બહુ મોટો છે.
ને આની પહેલા જ હમણાં જે આરોગ્ય વિભાગ ભરતી ગઈ છે જેનું રિઝલ્ટ આવી ગયું છે, જે પરીક્ષા છે જીટીયુ એ કન્ડક્ટ કરેલી હતી અને જે આ પરીક્ષા છે દોસ્તો કોણ કન્ડક્ટ કરશે? પંચાયત બોર્ડ કન્ડક્ટ કરવાની છે. ઓકે, હા, જીપીએસએસબી કનેક્ટ,
જીપીએસએસબી સ્પેશિયલ ભરતી સાહેબ, ઓલી એબીસીડી એબીસીડી એબીસીડી.
હા એ જીટીયુ વાળી હતી, બરોબર. અત્યારે જે કેસ અત્યારે પેન્ડિંગ છે, પરંતુ ત્યાં સુધીમાં નવી દોસ્તો ભરતી જે છે આવી છે, તો આપણે વાત કરવાની છે તૈયારીની શરૂઆત કઈ રીતે કરવી. ભરતી આવી છે ભાઈ, ફોર્મ ભરવાના ચાલુ થઈ જશે. ત્યાં દોસ્તો એની પહેલા દોસ્તો ઘણી બધી માહિતી જે છે તમારા માટે એકત્રિત કરી અને હું ને હિરેન સર લાવ્યા છે. તો બધા વિદ્યાર્થી મિત્રો ચાલો જોરદાર આજનો લેક્ચર શેર કરી દો, જેથી કરીને મેક્સિમમ વિદ્યાર્થી સુધી પહોંચી જાય. જે વિદ્યાર્થી મિત્રો આરોગ્ય વિભાગમાં દોસ્તો જે નોકરી કરવા ઈચ્છે છે કે જે સાહેબ કોઈના દુઃખ હોય દૂર કરવા નોકરી એટલે સાહેબ આ નોકરી, હા બરોબર, સરકારી હોસ્પિટલમાં, એ પણ સાહેબ ગામડામાં.
હા, સાચું સાહેબ, આરોગ્ય હોસ્પિટલની અંદર સાહેબ નોકરી, સરકારી હોસ્પિટલમાં સાહેબ, સીએચસી માં હેલો સાહેબ, કોમન હેલ્થ સેન્ટરમાં હાલે.
હા સાચી વાત છે, સાચી વાત છે. Common health centre, PHC, primary health centre દોસ્તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જેને કહેવાય છે, જે ગામડે ગામમાં જોવા મળતું હોય. તો દોસ્તો એમાં કુલ કેટલી જગ્યા? 829 જગ્યા ઉપર ભરતી આવી છે. તો ચાલો દોસ્તો ડિટેલમાં વાત કરીએ. સાહેબ જણાવી દો થોડુંક વિદ્યાર્થીઓને એમાં.
જો વિદ્યાર્થી મિત્રો, ટોટલ આખું માંગણી ક્રમાંક 39 નંબરનો હતો. એની અંદર એ લોકોએ 2210 ની માંગણી કરી હતી. પછી પેટામાં 3 ની 103 અહીંયા એ લોકોએ છે મંજૂરી કેટલાની આપી છે? તો કે ભાઈ સ્ટાફ નર્સ વર્ગ 3 છે અને જગ્યાની સંખ્યા છે 829. તો આટલી 829 જગ્યા છે મંજૂર કરી છે કે જેનું પે લેવલ છે 29,200 અને 92,300.
બહુ સારો પગાર કહેવાય છે, બહુ સારો કહેવાય.
એટલે સાહેબ પગાર એનો હાથમાં I think સાહેબ 40,800 રૂપિયા છે એમનો સ્ટાર્ટિંગ પગાર હોય છે.
હા બહુ સારું કહેવાય છે, બહુ સારું કહેવાય, સાચી વાત છે.
સરસ મજાનો પગાર હોય છે. અને એવી જ રીતના મલ્ટીપર્પઝ સુપરવાઇઝર વર્ગ 3 ની, બરોબર, એવી રીતના 22 એમ 851 પણ સાહેબ બધા લોકો જે ભરતા હોય છે 829 વાળી જે ભરતી છે.
22 જગ્યા ઉપર જગ્યા ઉપર. હા, પરંતુ દોસ્તો હા, મેક્સિમમ વિદ્યાર્થી મોટો જે માસ છે વિદ્યાર્થીઓ એ આમાં જોવા મળે છે.
હાજી સાહેબ,
કુલ કેટલી ભરતી છે વિદ્યાર્થી મિત્રો? ખાસ યાદ સાહેબે જે કીધું કે 829 જગ્યા ઉપર ભરતી જે છે એ દોસ્તો ક્લાસ 3 માં જે મંજૂરી દોસ્તો મળી ચૂકી છે, હવે ફોર્મ ભરાશે અને શું કરશે દોસ્તો, પરીક્ષા પણ આવી જશે.
એની મંજૂરી.
પરંતુ સિલેબસ શું છે એની તમામ પ્રકારની વાતો વિદ્યાર્થી મિત્રો આજે કરવાની છે.
યસ,
ચાલો તો દોસ્તો વાત કરીએ કે શૈક્ષણિક લાયકાત શું હોય.
લાયકાત, બરોબર, શૈક્ષણિક લાયકાત, ક્વોલિફિકેશન્સ.
હા, સાચી વાત. તો આપણે ક્વોલિફિકેશન વિશે ચર્ચા કરીએ કે ક્વોલિફિકેશન શું હોય, તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, અહીંયા બીએસસી નર્સિંગ કરેલા હોય એપ્લાય કરી શકે, અથવા તો બેઝિક બીએસસી નર્સિંગ કરેલા હોય તમામ વિદ્યાર્થી મિત્રો જે છે એપ્લાય કરી શકે છે. સાથે સાથે ડિપ્લોમા ઇન જનરલ નર્સિંગ અને મિડવાઇફરી ઓબ્ટેન્ડ ફ્રોમ જે હોય દોસ્તો, જે અકોર્ડિંગ ટુ દોસ્તો જે આરોગ્ય કેન્દ્ર સાથે સંકળાયેલ જે કોર્સ હોય, જેમ કે આ કેમ આપણે વાત કરીએ બીએસસી નર્સિંગ છે, એએનએમ છે, જીએનએમ છે, એ આરોગ્યલક્ષી કોર્સ હોય તો દોસ્તો તમે આમાં એપ્લાય કરી શકો છો. આ ખાસ યાદ રાખવાનું છે દોસ્તો. અને કન્ડક્ટ કોણ કરશે આ પરીક્ષા? તો યાદ રાખજો જીપીએસએસબી ગુજરાત પંચાયત બોર્ડ જે છે એ દોસ્તો કન્ડક્ટ કરશે આ પરીક્ષા. અભ્યાસક્રમની સાહેબ વાત કરીએ આપણે.
આ અભ્યાસક્રમ છે ને સાહેબ, એ તાજેતરનો 2025 ની અંદર જે સાહેબ સ્પેશિયલ ભરતી જે લેવાની,
હા,
એની અંદર બધાની અંદર છે ને એ સેમ કરી નાખ્યો છે, બધાની અંદર સેમ છે. તો જો સ્ટાફ નર્સનો જો અભ્યાસક્રમ હોય તો કેવો હોય?
સાચી વાત છે,
તો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ. આ જનરલ અવેરનેસ ની અંદર વાત કરીએ અને જનરલ નોલેજ ની અંદર અલગ અલગ એ લોકો સાહેબ જુદા જુદા 12 થી 13 ટોપિક આપેલા છે.
સાચી વાત છે.
35 માર્કનું છે સાહેબ જીએ અને જીકેસ છે. મીડિયમ શેનું રહેશે સાહેબ? તો કે ગુજરાતીની અંદર સાહેબ બધા પ્રશ્નો છે એમના પૂછાશે. કયા? તો કે જીએ અને જીએસ ના, બરોબર છે.
જીકે,
જીકે અને જીએસ ના છે પૂછાશે, બરોબર. 90 મિનિટનો ટોટલ સમયગાળો છે, એટલે કે ટોટલ છે 1.5 કલાકનો છે સમયગાળો છે સાહેબ.
સાચી વાત છે.
ગુજરાતી ભાષા અને જે ગ્રામર છે એ 20 માર્કનું છે સાહેબ.
હા હા
અંગ્રેજી ભાષા અને ગ્રામર છે 20 માર્કનું ઇંગ્લિશ ભાષામાં પણ. જુઓ સાહેબ, અહીંયા ટેકનિકલ જેટલું જ્ઞાન છે
હા, ટેકનિકલ નોલેજ છે તે 75માં
સાહેબ, એની ભાષા જુઓ ઇંગ્લિશ ની અંદર લેવાની છે.
અંગ્રેજીમાં છે પાછું. સાચી વાત છે, સાચી વાત છે.
ઓકે,
હા હા, તો વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે અહીંયા યાદ રાખવાનું છે કે કુલ જે પેપર જે છે ને કેટલા માર્ક્સનું થશે?
150 માર્કનું છે.
150 માર્ક્સનું પેપર છે. એમાંથી તમારું જો ટેકનિકલ નોલેજ છે તે કેટલા માર્કનું? 75 માર્ક્સનું હોવું જોઈએ. બાકીનું જે જીકે જીએ જે છે એ 35 માર્ક્સ. ગુજરાતી ભાષા જેમાં તમે સાહેબ સાહિત્યને આપણે એડ કરી શકીએ ભાઈ, સાહિત્ય અને ગ્રામર જે છે એ 20 માર્કનું વેટેજ ધરાવે છે.
હાજી સાહેબ,
અંગ્રેજી લેંગ્વેજ અને ગ્રામર જે છે 20 માર્ક્સ. દોસ્તો યાદ રાખજો, આ અંગ્રેજી ભાષાનું ગ્રામર જે છે અંગ્રેજી ભાષામાં રહેશે, સાથે સાથે ટેકનિકલ માહિતી જે છે એ પણ દોસ્તો 75 માર્ક્સનું વેટેજ ધરાવે છે. એ પણ શું છે દોસ્તો? અંગ્રેજી ભાષામાં છે.
અને આમ 150 માર્ક્સનું જે પેપર છે ને એના માટે તમને સમય મળશે 1 કલાક અને 30 મિનિટ.
બરોબર છે. 30 મિનિટ.
એટલે દોસ્તો 1.5 કલાકનો સમય મળશે. પેપર ખરેખર અઘરી સિસ્ટમ કહેવાય કે તો એક તો પેલી વસ્તુ કે 70, 80, 90 ને 95 માર્ક દોસ્તો ઇંગ્લિશમાં એક તો પેપર છે સાહેબ, અંગ્રેજી ગણવાનું ને એટલે વિદ્યાર્થી સમજતા વાર લાગશે તમારા.
હાજી સાહેબ. હા સાહેબ,
એટલે મતલબ સાહેબ વિદ્યાર્થી એવું કહી શકીએ આપણે કે જો પાસ થવું હોય, સારા માર્ક્સ લાવવું હોય તો સાહેબ આ તો ભણેલા હોય, એ પણ ભણેલા હોય અંગ્રેજીમાં જ, એટલે આરામથી દોસ્તો જો પાસ થવું હોય તમારા દોસ્તો આમાં 65 પ્લસ માર્ક્સ લાવવા જરૂરી છે સાહેબ. પછી દોસ્તો વાત કરીએ અંગ્રેજીની, અંગ્રેજી ગ્રામર તો સાહેબ આ ખરેખર વિદ્યાર્થીને અઘરું થોડુંક લાગતું હોય તો થોડુંક એને ડિસ્કાઉન્ટ આપીએ.
લાગે.
ધારો કે દોસ્તો તમને આમાં આવી જાય 10ની આજુબાજુ માર્ક્સ, અને ગુજરાતી ગ્રામર છે ને સાહેબ આ તો આખા ગામને આવડે, તમે કઈ અઘરું એવું ન હોય, તમે 25 દિવસ કે એક મહિનો લઈને બેસી જાવ ને વ્યવસ્થિત તો આખે આખું ગુજરાતી ગ્રામર તમે સરસ મજાનું તૈયાર કરી શકો.
બરોબર છે.
એનો મતલબ આ 20 માં સાહેબ આરામથી છે ને 17-18 ની આજુબાજુ આવી જશે.
આની પેલા જે ભરતી લેવાની એનું એબીસીડી એબીસી વાળી, એમાં 100 માર્ક નું સાહેબ ગુજરાતી ગ્રામર હતું અને 100 માર્ક નું છે એનું જગ્યાને લગતું હતું.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત છે.
બરોબર છે. એ પણ આખી આખી એસઆઈ વાળી, એ આખો વહીવટ જ તે સાહેબ આખો અલગ હતો.
હા, સાચી વાત છે. આખે આખું જીટીયુ અંતર્ગત હતું, જીટીયુ અંતર્ગત હતું જે પેપર આ છે આપણું.
પણ આ સ્ટાફ નર્સ છે, આ જીપીએસએસબી છે.
હા, પંચાયત બોર્ડ છે, બરાબર. અને જે આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો જનરલ અવેરનેસ, અને તો સાહેબ આમાં માર્ક્સ જો સારા, બહુ સારા છે ને, 25 પ્લસ માર્ક્સ બહુ સારા કહેવાય છે. કેમ કે સાહેબ આ ટેકનિકલ માહિતી વિદ્યાર્થીને આવડતી હોય, ગુજરાતી ગ્રામર આવડતું હોય, અંગ્રેજી ગ્રામર થોડી મથામણ કરતા આવડી જાય, પરંતુ સાહેબ એના માટે અલગ વિષય આમાં 11 ટોપિકનો સમાવેશ કરવામાં આવેલો છે.
હાજી સાહેબ.
એટલે વિદ્યાર્થી મિત્રો માટે અલગ 11 માંથી ગમે એમાં ગમે એ પ્રશ્ન પૂછે કઈ નક્કી રહે નહીં. એટલે જો તમે આ એટલા માર્ક્સ દોસ્તો તમને આપેલા છે, આમાં તમે થોડીક મહેનત કરો તો આરામથી, મને સાહેબ નથી લાગતું કે 150 માંથી આરામથી છે ને સાહેબ વિદ્યાર્થી મિત્રો 120 પ્લસ લઈ શકે.
અને હા, અને સાહેબ જો બીજી એની આ બી વાત કરીએ ને સાહેબ, તો આ જે જીએ અને જનરલ નોલેજ છે ને એનું સાહેબ સ્પેશિયલ એ લોકોએ સાહેબ સિલેબસ આપ્યો છે કે કઈ રીતના.
હા, સાચી વાત છે.
જો આની પછીની સ્લાઇડમાં છે ને, જો સાહેબ આખે આખું જો જનરલ અવેરનેસ અને જીકે ની અંદર આજે 35 માર્કનું જે વેઇટેજ છે ને સાહેબ, એની અંદર જો જનરલ મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ એટલે રીઝનિંગ ને એ બધું છે, ગણિત અને રીઝનિંગ, હિસ્ટ્રી ઓફ ગુજરાત એટલે કે ગુજરાતની છે અને ભારતની છે એ ઇતિહાસ છે, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, સ્પોર્ટ્સ, જો સાહેબ સ્પોર્ટ્સ અલગ વિષય આપેલો છે, Polity and constitution of India, બરાબર, બંધારણ અને જે આપણું જે કોન્સ્ટિટ્યુશન છે, બરાબર, પંચાયતી રાજ છે સાહેબ.
હા હા હા, ભારતની, હા, એટલે ફોકસ કરવાની જરૂર છે એમાં. બંધારણ, હા, રાજ
અને જો સૌથી વધારે સાહેબ તો આ છે ને આ પંચાયતની જે યોજનાઓ છે ને સાહેબ, એ ટર્નિંગ પોઈન્ટ છે.
યોજનાઓ ખૂબ જ મહત્વનું. સાચી વાત છે સાહેબ, સાચી વાત છે.
ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ, બરાબર, અર્થશાસ્ત્ર અને યોજના સાહેબ, બરાબર.
ઇકોનોમિક્સ, સાચી વાત છે.
જો સાહેબ જનરલ સાયન્સ, આરવાર પર્યાવરણ, ઇન્ફોર્મેશન communication technology ICT,
હા, અને ICT, સાચી વાત છે,
current affairs regional, national અને ઇન્ટરનેશનલ, એટલે કે પ્રાદેશિક, નેશનલ અને ઇન્ટરનેશનલ જે ઇમ્પોર્ટન્સ વાળું હતું, ટૂંકમાં તલાટીની અંદર જે હતું એવી રીતના છે આનો સરસ મજાનો સિલેબસ.
સાચી વાત છે. હા, સાચી વાત છે, સાચી વાત. તો સાહેબ પ્રશ્ન એવો થયો વિદ્યાર્થીને કે સાહેબ આ ખરેખર સિલેબસ છે ને વાસ્ટ સિલેબસ કહેવાય, તો આની તૈયારી કેમ કરવી છે? તો વિદ્યાર્થી મોટો પ્રશ્ન થાય, કેમ કે જે છેવાડાના વિદ્યાર્થીઓ છે, ગુજરાતમાં રહેનારા વિદ્યાર્થીઓ કે જેને ખરેખર આ બધા વિષય એના માટે એકદમ નવા છે, તો એને દોસ્તો બંધારણ વિશે કઈ માહિતી હોય નહીં દોસ્તો, એને ગવર્મેન્ટ યોજના જે છે, ઇતિહાસ, ભારત, ગુજરાત, ભૂગોળ, કલ્ચર જે છે એના માટે એકદમ નવું છે. તો સાહેબ આપણી પાસે એવું કોઈ ઓપ્શન ખરો કે વિદ્યાર્થીને સરળ ભાષામાં સમજાવી શકીએ?
100% હોય જ ને સાહેબ, શા માટે ન હોય?
તો સાહેબ હા, તો વિદ્યાર્થી મિત્રોને જણાવીએ કે ઓપ્શન શું છે. એની પહેલા દોસ્તો તમને જે વાત કરી, હા,
પગાર ધોરણ જુઓ સાહેબ, અહીંયા જોઈ રહ્યું, ઘૂઘરો થઈ જાય ને
એ પણ પ્રથમ 5 વર્ષ માટે, પ્રથમ 5 વર્ષ માટે દોસ્તો પગાર કેટલો છે?
પછી તો સાહેબ ક્યાંય પોગે.
સાચી વાત છે, સાચી વાત છે. એટલે 40,800 પગાર તમારો સ્ટાર્ટિંગ થાય ભાઈ. એ 5 વર્ષ સુધી આ પગાર રહેશે. પછી શું થાય દોસ્તો, તમારો 5 વર્ષ પછી અલગ અલગ પે લેવલ પ્રમાણે તમારો પગાર વધશે. ઓકે, તો આપણે સાહેબ આ વાત કરીએ. હવે વિદ્યાર્થી સાહેબ મૂંઝવતો પ્રશ્ન સાહેબ, પગાર એ સારો છે, સિલેબસ થોડુંક ધ્યાન આપે તો આવડી જાય એવું છે, તો પ્રશ્ન એવો છે તૈયારી કરે કેવી રીતે?
75 માર્ક નું તો એ લોકોને એનું છે જ, બરોબર,
હા, એટલે ટૂંકમાં એને ભણેલા છે 4-5 વર્ષ, 2-3 વર્ષ ભણેલા છે, એટલે એમાં કઈ ચિંતાનો વિષય નથી.
ઈ જ આવે. પણ જે ટેકનિકલ જ્ઞાન સિવાયનું છે, જીકે જીએસ છે, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, એનું શું કરવું છે?
હા, એ અઘરો વિષય છે વિદ્યાર્થી માટે. હા, સાચી વાત છે. શું કરવું? તો એ પ્રશ્નનો જવાબ જે છે દોસ્તો તમારી સામે આગળની સ્લાઇડમાં છે કે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, સ્ટાફ નર્સ એટલે કે PHC એટલે કે પ્રાઇમરી હેલ્થ સેન્ટરમાં જે 829 જગ્યા ઉપર દોસ્તો ભરતી આવી છે, એના માટે દોસ્તો તમારા માટે ખાસ રેકોર્ડેડ કોર્સ જે છે એ ડિઝાઇન કરેલ છે. શું કરશે દોસ્તો તમારા માટે રેકોર્ડેડ કોર્સ જે છે, હા, જે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો.
રેકોર્ડેડ કોર્સ છે એ ડિઝાઇન કરેલ છે.
ચાલો તો વિદ્યાર્થી મિત્રો રેકોર્ડેડ કોર્સ તમારા, એટલે ભાઈ કાં આને હું વાંધો આવ્યો સાહેબ?
<laughs> ચાલો ઉભા રહેજો ભાઈ, બંધ કેમ આડું અવળું ચાલે છે?
ચાલો
ઉભા રહેજો, ચાલો ઉભા રહેજો. હવે ચલો, હા, હવે લખાણું, હવે લખાણું છે, હવે લખાણું.
ઓકે, હવે ઘૂઘરો છો સાહેબ. ચાલો હવે વાંધો નહીં આવે. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો ભાઈ કે તમારા માટે રેકોર્ડેડ કોર્સ ડિઝાઇન કરેલો છે. કેટલી ભરતી છે? 829 ભરતી ઉપર. તો દોસ્તો આ રેકોર્ડેડ કોર્સ તમને ફાયદો શું થશે? તો ખાસ યાદ રાખજો, પ્રથમ પ્રયાસે તમે પરીક્ષા પાસ કરવાની ઉત્તમ તક ઘરે બેઠે, હા આરામથી દોસ્તો તમે, કેમ કે તમારી પાસે ટેકનિકલ નોલેજ તો છે, ટેકનિકલ નોલેજ તો છે, હવે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તમે 3 વર્ષ ભણ્યા હોય તો સાહેબ 3 વર્ષ ભણ્યા હોય એમાં તમે આરામથી 75 માંથી 60 ની આજુબાજુ માર્ક લઈ શકો, આમાં કઈ નવાઈની વાત નથી.
હા, આની અંદર થઈ જાય. હા, લાવી શકો સાહેબ, લાવી શકો.
પરંતુ જે બાકીનું જે જીકે, અંગ્રેજી ગ્રામર, ગુજરાતી ગ્રામર, એ જે 75 માર્ક્સનું છે એમાંથી સાહેબ આપણે વિચાર એવો કરવાનો કે 60 પ્લસ માર્ક કઈ રીતે લઈ શકાય.
અને સાહેબ ઈ લાવવા માટે આ કોર્સ સાહેબ રામબાણ સાબિત થાય.
હા, વન ઓફ the રામબાણ સાબિત થાય 100% સાહેબ તમારી સાચી વાત છે કે પ્રથમ પ્રયાસે તમે પાસ કરી શકો પરીક્ષા, સાથે સાથે હવે ઘર બેઠા તૈયારી કરી શકો, એ પણ કેવી મજૂરી નથી, હાર્ડ વર્ક નહીં, સ્માર્ટ વર્ક તૈયારી કરી શકો. એના માટે વન ઓફ the best કોઈ ઓપ્શન હોય તો વિદ્યાર્થી મિત્રો તમારા માટે છે આઈસી નો આ રેકોર્ડેડ કોર્સ. અને સાહેબ આ કોર્સમાં દોસ્તો જે લેટેસ્ટ અને અપડેટેડ માહિતીનો સમાવેશ કરવામાં આવેલો છે.
હા,
વિદ્યાર્થી મિત્રો ફરીવાર તમને એક વાત જણાવી દઉં કે આ જે ટેકનિકલ માહિતી છે, તમે જે 3 વર્ષનો અભ્યાસ કર્યા છે ને એ જ આવશે.
એટલે અહીંયા દોસ્તો ટેકનિકલ માહિતી શું કરવું પડે? તમારે સ્વ અધ્યયન કરવાનું છે.
સ્વ અધ્યયન.
બાકીનો જે 75 માર્ક છે ને એના માટે આઈસી હે ના, ઓકે, એના માટે આઈસી છે, એમાં તમારે ચિંતા કરવાની જરૂર નથી.
નથી.
તો સાહેબ આ કોર્સની કિંમત જે છે 499 રૂપિયા છે, સાવ નોમિનલ ફી છે.
ઓહો સાહેબ, સાવ નોમિનલ ફીસ છે સાહેબ,
અને કેટલા મહિનાની વેલિડિટી છે? 6 મહિનાની વેલિડિટી છે.
6 મહિનાની વેલિડિટી.
સાથે સાથે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે આ કોર્સમાં આપને ફ્રી શું મળવા પાત્ર છે? તો IMP lecture PPT, e book, જેટલા જેટલા વિષયો છે તમામ વિષયોની ઈ બુક્સ તમને મળશે. સાથે સાથે સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ જે છે એ પણ અહીંયા સમાવેશ કરવામાં આવશે. સાહેબ એક વિચાર કરીએ, વિદ્યાર્થીને એક વિદ્યાર્થી તમે પણ એક સાથે વિચાર કરજો કે ભાઈ પ્રાઇસ કેટલી છે?
હા સાહેબ,
499 રૂપિયા, બરોબર સાહેબ?
હા,
માર્ક્સ કેટલા છે? 75 માર્ક્સ છે.
યસ,
અને દોસ્તો ધ્યાન આપો કે આ કોર્સમાં લેક્ચર કેટલા છે?
800 પ્લસ સાહેબ.
800 પ્લસ લેક્ચર છે, 800 પ્લસ લેક્ચર છે અને 500 રૂપિયા ફી છે, 499 ફી છે.
સાહેબ ક્યાં વાત ગઈ,
તો તમે સાહેબ આનો મતલબ એવો થાય કે 1-1.5 રૂપિયે એક લેક્ચર ગણવાનો સાહેબ.
એમાંય સાહેબ અડધો અડધો
હા, અડધો અડધો, સાચી વાત છે. કેમ કે 800 પ્લસ એટલે 820, 830 જેવા લેક્ચર છે, 800 પ્લસ ગણીએ છીએ.
સાહેબ, એટલી પીપીટી, આઈએમપી લેક્ચર હોય અને ઈ બુક
હા, એટલે અલગથી પીપીટી, ઈ બુક્સ અલગ, સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ અલગ. ધારો કે તમે ગુજરાતનું ઇતિહાસ ભણી લીધા, ગુજરાતનું ભૂગોળ ભણાવો, તમને યાદ કેટલું છે, એના માટે તમારે માટે સરસ સબ્જેક્ટ ટેસ્ટ છે એ પણ આપી દેવાની, જેથી ખબર પડે તમારી ભૂલ ક્યાં થાય, એ તમે ફરીવાર વાંચી લેવાનું અથવા લેક્ચર જોઈ લેવાના, એટલે તમારી માહિતી એકદમ ક્લિયર કટ રહે, તમને કઈ વાંધો ન આવે. જો વિદ્યાર્થી મિત્રો તમે આ કોર્સ પરચેસ કરવા ઈચ્છો છો તો તમારે શું કરવાનું? તમારે પ્લે સ્ટોરમાં જવાનું. પહેલા પ્લે સ્ટોરમાં જઈ તમારે લખવાનું ice Online application.
online.
શું લખવાનું? પ્લે સ્ટોરમાં જઈને ice online એપ્લિકેશન લખવાનું.
સાહેબ હવે હું એપ સ્ટોર નો કહી દઉં, એપલ નો આઈફોન હોય ને ભાઈ, કોઈ આઈફોન ધારક હોય બરોબર, હવે 40-50 હજાર નો પગાર હોય તો આઈફોન કદાચ લઈ લીધે હોય, બરોબર છે.
હા, સાચી વાત છે. હા હા, 100%. હા
તો આઈફોન ની અંદર જવાનું, તમારે ક્લાસ પ્લસ નામની એપ્લિકેશન છે ડાઉનલોડ કરો.
હા, સાચી વાત છે.
એની અંદર છે ને ઓર્ગેનાઇઝેશન કોડ આવે, ORG code, અને ORG code છે ને એની અંદર તમારે નાખવાનું છે MPEQP.
હા હા, MP QP રાખવાનું, બરોબર.
આ નાખશો ને બરોબર, એટલે ઓટોમેટિક કન્વર્ટ થઈ જશે ice online માં.
હા હા, ડાયરેક્ટ તમે આ એપ્લિકેશન ઉપર આવી જશો, બરોબર. એટલે જ્યારે તમે ice online એપ્લિકેશન હવે તમારા ફોનમાં ડાઉનલોડ થઈ ગઈ છે, બરોબર. તો હવે તમારે શું કરવાનું છે? ice online એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ પછી તમારે એક નામ સર્ચ કરવાનું સર્ચ બોક્સમાં કે હા, સ્ટાફ નર્સ PHC લખવાનું છે.
બેમાં સેમ જ રહે.
શું લખવાનું છે? સ્ટાફ નર્સ. ગુજરાતીમાં લખો તો હાલે, અંગ્રેજીમાં લખો તો હાલે. સ્ટાફ નર્સ લખશો એટલે તમારી સામે એક સરસ મજાનો કોર્સ છે એ દેખાશે. તેના ઉપર તમારે 499 રૂપિયા પે કરી દેવાના છે અને સરસ મજાનો કોર્સ તમે એક્સેસ મેળવી શકો છો અને તૈયારી કરી શકો છો. સાહેબ વિદ્યાર્થી મિત્રો એવું કહેશે મારે આમાં એટલું લાંબુ નથી કરવું, મને ઈઝી કઈ વે હોય તો દેખાડો. તો ભાઈ ઈઝી વે છે, ચેટ બોક્સમાં એકવાર નજર ફેરવી લેતો તો ચેટ બોક્સની અંદર તને એક લિંક દેખાશે.
એ લિંક ઉપર તમારે શું કરવાનું છે? ક્લિક કરી દેવાનું છે ભાઈ.
અને સ્ટાફ નર્સ ની અંદર ભાઈઓ અને બહેનો બંને ભરી શકે ભાઈ, માત્ર બહેનો નથી.
હા, કોઈ હા, એફ હા,
એ એફએચડબલ્યુ ફિમેલ હેલ્થ વર્કર અને એમપીએચડબલ્યુ એટલે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એ ભાઈઓ માટે છે અને એફએચડબલ્યુ ફિમેલ માટે છે.
સાચી વાત છે.
પણ આ જે સ્ટાફ નર્સ છે અને ભાઈઓ અને બહેનો બંને ભરી શકે છે.
હા, આમાં તો બહુ સારી એલિજિબલ. ચાલો, ક્લિયર.
ઓકે,
હા, તો ચેટ બોક્સમાં દોસ્તો એક લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરી દો એટલે ડાયરેક્ટ તમે અહીંયા વયા જશો, આ કોર્સમાં વયા જશો અને આ કોર્સમાં તમે પરચેસ કરી લેવાનો છે. અને દોસ્તો અત્યારથી વાંચવા માંડવાનું છે કે સાહેબ આને એકવાર જ્યારે જાહેરાત આવશે, ફોર્મ ભરા છે, પછી ફટાફટ પરીક્ષા લેવા છે, પછી તમારી પાસે ટાઈમ નહીં હોય.
100%.
કેમ કે દોસ્તો જો તમે આ કોર્સ પરચેસ કરો તો તમારે 500 રૂપિયા ભરો છો, યોગ્ય વળતર તમને મળવું જોઈએ ને. તો દોસ્તો અહીં કેટલા લેક્ચર છે? 800 લેક્ચર છે. કેટલા લેક્ચર છે? 800 લેક્ચર તમે ભણવા માટે તમારે ટાઈમ જોશે, સમજવા માટે ટાઈમ જોશે. અત્યારથી જ પરચેસ કરી લેવાનું છે, જેથી કરીને શું કહી શકો તમે સરસ મજાની તૈયારીની શરૂઆત કરી શકો. જે વિદ્યાર્થી એવા છે કે જેને તૈયારી કરે છે પરંતુ દોસ્તો સમજાતો છે, ઘણા બધા વિદ્યાર્થી એવા હોય કે જે વાંચતા મજા ન આવે, તો એના માટે ગુજરાતના સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા દોસ્તો અહીંયા વિડીયો લેક્ચર છે, જેના દ્વારા તમે સરસ મજાનું સમજી શકો છો.
હાજી સાહેબ, સાચું છે સાહેબ.
અને જે ભણાયું એને આઈએમપી જે અમુક અમુક લેક્ચર છે એની પીપીટી પણ દોસ્તો અહીંયા અવેલેબલ છે, જેથી કરીને તમે જે ભણેલું છે તમે સરસ રીતે સમજી શકો. ઓકે, તો તમારા માટે આ સરસ મજાનું જે કોર્સ જે ડિઝાઇન કરેલો છે ice online એપ્લિકેશન ઉપર, અને ice online એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને સાથે સાથે તેના ઉપર લખવાનું છે સ્ટાફ નર્સ, એટલે આ કોર્સ પરચેસ કરી લેવાનો છે. તમારે તૈયારીની ધારદાર દોસ્તો પરીક્ષાની તૈયારી કરવા માટે આ કોર્સ ખૂબ જ અતિ મહત્વનો સાબિત થશે. આ શબ્દો મારા યાદ રાખજો. ક્લિયર?
સર, હવે કોઈ પ્રશ્ન હોય તો સર, મારે તલાટી બેચ કેટલી પ્રાઇસમાં?
ચાલો વિદ્યા મિત્રો,
1999માં એક વર્ષ.
સાચી વાત છે સાહેબ.
ચાલો,
આ પરીક્ષા આવતા આવતા લગભગ લગભગ 8-9 મહિના જેવો સમય વયો જશે.
હાજી થઈ જશે.
હા, આપણી પાસે તલાટીનો 3 મહિના, 6 મહિના અને 12 મહિનાનો કોર્સ અવેલેબલ છે, પરંતુ હું પર્સનલી આવા સલાહ આપું છું તમારે 12 મહિના વાળો કોર્સ પરચેસ કરવો જોઈએ, કેમ કે પરીક્ષા 6 ની જગ્યાએ ટાઈમ વધી ગયો તમારી પાસે.
તલાટી હો,
હા, તલાટી માટેની વાત છે ભાઈ, તલાટી માટેની વાત છે.
પોલીસ નું મેરિટ ઉદયભાઈ પરીક્ષા લેવાય ને પછી મેરિટ નક્કી થાય, બરોબર છે?
સાચી વાત છે.
એ જયારે પરીક્ષા લેવાશે ત્યારે મેરિટ નું આપણે અનુમાન લગાડી દઈશું.
ઓકે, સાચી વાત છે,
પીએચસી માં લેબ ટેકનિશિયનની વેકેન્સી ક્યારે આવશે? બસ આ જો સ્પેશિયલ આ જે દિવ્યાંગજનો છે એની ભરતી પૂરી થાય પછી તમારી લેબ ટેકનિશિયનની ભરતી પણ આવી જશે.
સાચી વાત છે.
ઓકે, એમપીએચડબલ્યુ ની તે એ આ જે સ્પેશિયલ દિવ્યાંગની ભરતી અત્યારમાં ડ્રાઈવ જે ચાલે છે, બરાબર, સ્પેશિયલ ભરતી,
ગિરીશભાઈ લકુમ MPSH જે છે એની ભરતી તો આવી ગઈ ભાઈ.
હા
મલ્ટી હેલ્થ જે સુપરવાઇઝરની ભરતી છે એ તો ઓલરેડી 22 જેવી ભરતી છે, એ જ છે, એ તો આવી ગઈ.
એ જ છે.
પરંતુ તમે જો એમ કહો સર MPHW ની ભરતી ક્યારે આવશે તો એની વાર લાગશે ભાઈ. FHW ક્યારે આવશે તો એની વાર લાગશે.
હા સિદ્ધરાજભાઈ, બધા સબ્જેક્ટના વિડીયો હશે, જગ્યાને લગતા વિડીયો નહીં હોય, બરોબર?
હા, જગ્યાને લગતા, હા તમે ભણા છો,
કારણ કે એ બધાની અંદર ભણેલું છે, તમારે બધાનું છે, તમારું જે મટીરિયલ છે એ 75 માર્ક લાવવા માટે ઇનફ છે. સો બીજું કોઈ વાંચવાની એવી જરૂર લાગતી નથી.
સાચી વાત છે.
હા, અમે મદદ ક્યાં કરી શકીએ તો કે જે તમારું ટેકનિકલ જ્ઞાન નથી,
હા, જીકે છે, જીએ, કેમ કે જીકે, હા, 11 વિષય સાહેબ આવે તો 11 વિષય આ વિદ્યાર્થી ક્યારે વાંચી લે?
એમાં અમે પારંગત છીએ. હા, અને શ્રેષ્ઠતમ, બરાબર છે, એટલે તમે પાસ થઈ જ જાઓ સીધા.
હા, સાચી વાત છે. એ પણ સાથે સાથે મહેનત જરૂરી છે ભાઈ. પણ ઘણા બધા વિદ્યાર્થી એવું માને કે આઈસી નો કોર્સ છે તો પાસ, પણ સાથે કોર્સ તો છે, અમે તમને દિશા દેખાડી શકે, તમે મહેનત જ ન કરો તો એમાં પછી શું કરીએ, બરોબર? મહેનત જરૂરી છે, સાથે સાથે આઈસી તમારી સાથે છે, જરાય ચિંતા કરવાનું નથી.
વનરાજભાઈ, ટેટ ક્યારે આવશે? જો ટેટ છે, આજ તો કચ્છ જિલ્લાની ઓલરેડી બહાર પડી ગઈ છે, બરોબર, અને ઘણી બધી આવી ગઈ, ટેન્શન ન લેતા, ધીમે ધીમે બધું આવી જાય,
હા, કેમ કે સાહેબ આ 2025 ભરતીનો દોર છે સાહેબ, બધું આવશે, જરાય ચિંતા કરો માં, બરોબર?
બધું આવી જાય ધીમે ધીમે.
ચાલો તો વિદ્યાર્થી મિત્રો, I think તમારા પ્રશ્નનો જવાબ છે મળી ગયા છે. ચાલો દોસ્તો, બીજા કોઈ વિદ્યાર્થીને કઈ પ્રશ્ન હોય તો જણાવી દો મને.
જો કેમ સાહેબ, તમારો મેં કોર્સ લીધો હતો લાઈવ કોન્સ્ટેબલ નો, એક નંબર ફાવી ગયું છે, બેસ્ટ ભણાવે છે, જો ખૂબ સરસ, ખૂબ સરસ, બરોબર.
Thank you, thank you મહેશભાઈ, વાહ ભાઈ વાહ.
એટલે જો આ બધા વિદ્યાર્થીઓ છે ઓલરેડી ભરોસો મૂકેલો છે
હા, જો આ સાહેબ આ છે ને, આ વિદ્યાર્થી લાઈવ કમેન્ટ છે ભાઈ, એના ઉપર તમે નક્કી કરી શકો આઈસી તમારા માટે કેટલું એક્ટિવ છે, એના ફેકલ્ટી દ્વારા કેટલું સરસ મજાનું આપ વિદ્યાર્થી સુધી ભણાવવામાં આવે છે.
100%. હા
જે ભણાવીએ છીએ એ સરળ ભાષામાં ભણાવે, જેથી કરીને સામાન્ય વિદ્યાર્થી જે છે એ પણ સમજી શકે.
હા, રીઝનિંગ છે ને તકલીફ થાય છે, સરળ લેંગ્વેજમાં હશે ને, એકદમ સરળ લેંગ્વેજમાં એકવાર તમે ભણશો એટલે પછી રીઝનિંગમાં તમારે છે ને વાંધો આવશે.
એકદમ એકદમ, હા હા, ચિંતા ને સાહેબ એવું છે પાછું કે એકવાર રીઝનિંગ ભણાય એવું નથી કે સ્ટાફ નર્સ, પછી કોઈ પણ પરીક્ષા હોય, જેમ કે આવનારી કોન્સ્ટેબલની પરીક્ષા હોય, હા, જુનિયર ક્લાર્કની પરીક્ષા હોય, પછી મનપાની એટલે મહાનગરપાલિકાની કોઈ પણ પરીક્ષા હોય, તમામમાં તમે પારંગત થશો.
હા, પ્રો પ્લેયર થઈ જાઓ.
રીઝનિંગ તો રીઝનિંગ હોય ને, થોડુંક લેવલ બદલાય કઈ, સમજાણું? ચાલો,
ચાલો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી છે આપણે રાખીએ છીએ. I think હવે કોઈના પ્રશ્નો છે રહેતા નથી, બરોબર, જલ્દી આવી જશે.
ચોક્કસ ચોક્કસ. હિરણભાઈ કઈક વિચાર કરશે, બરોબર?
ચોક્કસ ચોક્કસ.
હા,
ગુજ્જુભાઈ, MPSW ની ભરતી ક્યારે આવી શકે? ચોક્કસ ચોક્કસ. ટેટ ટાટ માટે લાઈવ બેચ લાવજો, ચોક્કસથી છે આયોજન કરીશું કંઈક. હા, ગૌરવ સરનું રીઝનિંગ બાકી એક નંબર, 100%, એમાં કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે જ નહીં ને ભાઈ, તો પછી.
હા, બરોબર. ચાલો તો મળીશું વિદ્યાર્થી મિત્રો.